ભગવાન કૃષ્ણએ વિચાર કર્યો કે મહાદેવજી દર્શન કરવા આવ્યા છે, અત્યારે જો હું દર્શન નહીં આપું તો બીજો વાંધો કઈ નહીં, પણ જ્યારે મારી લીલા પૂરી કરીને જ્યારે મારા ધામમાં જઈશ ત્યારે મહાદેવજી આવીને કાન પકડશે મારો. હા, કે હું જ્યારે દર્શન કરવા આવ્યો ત્યારે એટલા મોટા થઈ ગયા હતા કે મને દર્શન ન આપ્યા. હરિહર એક સ્વરૂપ અંતર નવધરશો, ભોળા ભૂધરને ભજતા ભવસાગર તરશો. પણ હવે દર્શન આપવા કઈ રીતે? કારણ કે માત્ર 2 દિવસના છે. થોડા જો મોટા હોત ને તો હમણાં દોડીને ઘરની બહાર નીકળી જાય ને દર્શન આપી દે, પણ માત્ર લેટેલા, પલનામાં લેટેલા ભગવાન કૃષ્ણ બહાર નીકળે કેવી રીતે? યુક્તિ પરમાત્મા ભગવાન કૃષ્ણએ બહુ સુંદર કરી. પલનામાં લેટેલા હતા ને પરમાત્મા રડવા લાગ્યા. રડે રડે રડે, ગજબ રડે, એવું રડે. દાસીએ હિંચકો નાખ્યો તોય છાના રહ્યા નહીં, માએ સ્તનપાન કરાવ્યું તો પણ છાના રહ્યા નહીં. પછી તો દાસીઓ બધે આવીને માને કહેવા લાગી કે માં, મને એમ લાગે છે કે આને પેટમાં દુખતું હશે, આને માથું દુખતું હશે. તો વૈદોને હકીમો શરૂ થયા તોય છાના રહ્યા નહીં. લ્યો, એક સંત કે છાના રહે ક્યાંથી? ખોટું રોવે છે. હાચું રોતા હોય ને એ તો 5-5, 15 મિનિટે છાના રહી જાય, પણ જે આયોજન કરીને રોતા હોય એને છાના રાખવા કેમ? હા, આપણા ગામડામાં તો લોકીનો રિવાજ, જ્યારે કોઈ ગુજરી જાય ત્યારે કેવી, અને એમાં જ્યારે આમ ટોળામાં જ્યારે ખરેખરે જવાનું થાય ને તો વાંધો નહીં, ફાળી ઓઢીને કોણ ઓહો કરે ખબર ન પડે, પણ જ્યારે એકલા જવાનું થાય ને, હા, ત્યારે એવી ભીંસ પડે. પાછા એકલા જો આમ શેરીમાં નીકળ્યા હોય ઓ કરતા કૂતર્યા વાહે થાય, એને હાચવવા કે રોવું? આમાં તો ઘણી તકલીફો થાય બાપા. ગામડેથી કોઈ ભાઈ રહેતા હતા શહેરમાં, ને શહેરમાં પત્ર આવ્યો કે ભાઈ ફલાણા ભાઈ ગુજરી ગયા છે, એટલે હવે જવું પડે, રોવું પડે. પણ હવે આ એટલો બધો શિક્ષિત માણસ કે એણે વિચાર કર્યો કે આ રોવાનું થાય તો મને નહીં ફાવે, કરવું શું? તો બોલે એક કામ કરીએ. બોલા એ વિચાર કર્યો શિક્ષિત, મને કે હું દાડીઓ કરી લઉં. દાડીઓ હેનો દાડીઓ? રોવાનો. હા, બેઠા બસમાં, સવારમાં 6 વાગે બસ આવી. દાડિયાને કીધેલું કે આલે દાડીઓ કર્યો, દાડી કેટલી? 500 રૂપિયા. હવારે જા હું બપોરે જમશું, હાંજની બસમાં પાછા બેહીને હવારે અહીંયા. એક જ દિવસ 500 રૂપિયા દાડી. પણ તારે દાડી ખાલી રોવાનું બસ, બીજું કાંઈ નહીં. અને એ સવારે ગામે ઉતર્યા, ઉતરતા વેત 250 રૂપિયા આપી દીધા, આ એડવાન્સ શરૂ કર.
હાલ હાલ શરૂ કર. હે પોક મૂક. અને આને તો દાડીઓ હતો સાહેબ, આને હું અહીંયા ગામમાં કોઈ એને ઓળખે નહીં, એને તો ફાળી ઓઢી અને એવી પોખ મૂકીને બે ઓ ઓ ઓ કરતા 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 એક ખડકીમાં બધા ધોળા લુગડા પહેરેલા બેઠેલા ન્યા ગડી ગયા. ન્યા આવી ગયા, ન્યા રોવા માંડ્યા. બધા વિચાર કર્યા રોવે શું કામ બે? ભાઈ ભાઈ ધોળા લુગડા પહેરેલા બહાર આવ્યા કે ભાઈ તમે રોવો છો શું કામ? બોલે તમારા બાપુજી ગુજરીને. બોલે કે એ ભાઈ એ બીજી શેરીમાં છે, અહીંયા તો મીટિંગ હાલે છે ચૂંટણીની. હાલો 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 અહીંથી નીકળો, અહીંયા તો તમે ધોળા લુગડા ફાડીને ક્યાં બધે ખરા ખરા થોડા કરવાના હોય. હાલો હાલો ઉપડો ઉપડો, કાઢ્યા બે, એવા બોઠા પડ્યા બે. પણ હવે કરવું હું? એ શેરી વાળી બીજી શેરીમાં ગયા. હવે પૂછી લીધું ફલાણા ભાઈનું ઘર ને એને બતાવ્યું કે ભાઈ ત્યાં પાછી પોખ મૂકી. રોવે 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 બે રોતા રોતા જાય. ઘેરે આવ્યા એટલે કે ખરોખરો કર્યો અને હવે ગરદણી આવ્યા, બિચારા ઈ રોવા માંડ્યા. આમાં આને ગરદણીને શું ખબર કે આ ખોટે ખોટા રોવે છે. એને તો એમ કે ભાઈ મારા દુઃખમાં ભાગ લેવા આવ્યા મારા બાપુજી બિચારા. તે બે બેઠા ને પછી હા આપણે કહીએ ને ભાઈ રામ રામ કરો ને બાપા, જે થવાનું થઈ ગયું, એટલે પછી ત્યાં રોવાનું પૂરું થઈ જાય ને. હા, એટલે ઓલો એક શિક્ષિત વ્યક્તિ હતો એ તો એને તો માથે હાથ ફેરવ્યો એટલે એ ઊભો થઈ ગયો, દાડિયું હજી રોવે. છાનો રાખ્યો તોય છાનો રહે નહીં કોઈ વાત. પછી તો ઓલો મૂંઝાણો, છાનો કેમ નથી રહેતો? પછી તો ગરધણી થોડા ગુસ્સામાં આવી ગયા, ભાઈ એટલું બધું ન રોવાય, હવે મારા બાપુજીની ઉંમર 90 વર્ષની હતી, ભાગશાળી છે, એટલું બધું રોવાય કાંઈ? જેમ છાનો રાખે એમ પોક મૂકે. પડોશી જોવા આવ્યા હતા, આની ઘેર થયું હું? પછી તો ગરધણી જરા ગુસ્સે, ઘરવાળા બે ચાર જણા ભેગા થઈ ગયા કે ભાઈ આ શું છે, આ રમતું માંડી છે, મૂકો બધું, હવે તમે આવો પાણી પી લ્યો. ત્યારે ઓલો દાડીઓ બોલ્યો 250 બાકી અપાવી દો એટલે પૂરું કરવું. ત્યારે ખબર પડી કે આ દાડિયું કરીને આવ્યા છે. હા, જે ખોટું રોવે ને એને તો છાનો કેમ રાખવો મારા વાલા? છાનો. અહીંયા ભગવાન કૃષ્ણ રડવાનું શરૂ કર્યું અને ગામડામાં હે બધી બહેનો ટોળે વળી ગઈ કે બાપડા કનૈયાને થયું શું? એમાં એક ગોપીનું ધ્યાન ગયું ભગવાન શંકર તરફ અને દોડતી આવી મા પાસે. માને આવીને કીધું, મા મને શંકા પડે છે. શેની? બોલે ઓલા બાબા મંત્ર મારે ને આપણો કનૈયો રડે.